સુરત પુણા મગોબ વિસ્તારમાં પાર્કિંગમાં મૂકેલા ટેમ્પોની બોગીમાં બનાવેલા ચોરખાનામાંથી કુલ દસ લાખ રૂપિયાની કિંમતના દારૂનો મુદ્દામાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જપ્ત કર્યો છે. આરોપી નરેન્દ્ર દત્તાત્રેય નાગપુરેને ઝડપી લેવામાં આવ્યા છે. એસવીએનઆઈટીની ટેકનિકલ ટીમે સવારે સ્થળ પર પહોંચી બિલ્ડિંગની વિગતવાર તપાસ કરી હતી. તપાસ બાદ બિલ્ડિંગનો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ પોઝિટિવ જાહેર કરવામાં આવ્યો હતો, જેના કારણે રહીશોને પોતાના ઘરોમાં રહેવા માટે અધિકૃત મંજૂરી આપવામાં આવી છે. રિપોર્ટ પોઝિટિવ આવતા જ લોકોમાં રાહતની લાગણી ફેલાઈ ગઈ હતી અને ઘણા રહીશો પોતાનો સામાન લઈ ફરીથી પોતાના ઘરોમાં પરત ફરી રહ્યા છે. જાણવા મળ્યું છે કે આ ઘટના નજીકમાં ચાલી રહેલી રાજલક્ષ્મી પ્રોજેક્ટના કારણે સર્જાઈ હતી. જોકે નિષ્ણાંતોની તપાસ બાદ બિલ્ડિંગ સંપૂર્ણપણે સુરક્ષિત હોવાનું સ્પષ્ટ થતાં રહીશોમાં ભય દૂર થયો છે અને હવે તેઓ નિશ્ચિંતપણે પોતાના ઘરોમાં વસવાટ કરી શકે તેવી ખાતરી મળી છે.